શું નામ છે તમારું?
મારું નામ પટેલ હિરેનકુમાર વિઠ્ઠલભાઈ, વિસનગર શહેર કોંગ્રેસ પ્રમુખ.
હવે તમે કંઈક શહેર કોંગ્રેસ પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું છે.
વિસનગર શહેર કોંગ્રેસ પ્રમુખ પદે હું મારી જવાબદારીમાંથી મુક્ત થવા માટે જિલ્લા પ્રમુખને વોટ્સઅપ દ્વારા આજે મારું રાજીનામું મોકલી આપેલ હતું.
હવે આ રાજીનામું આપવાનું પાછળનું કારણ શું છે?
રાજીનામું આપવા પાછળનું કારણ એ છે કે અત્યારે મારા અને મારા પરિવારમાં થોડા અંગત મારા કારણોસર રાજીનામું આપેલ છે.
હવે આ રાજીનામું તમે કોને મોકલેલું છે?
આ રાજીનામું મેં જિલ્લા પ્રમુખને અને પ્રદેશમાં મોકલી આપેલ છે ઈમેલ દ્વારા.
હવે તમારી હવે પ્રમુખ પદેથી તો રાજીનામું આપ્યું, તો તમારી આગામી રણનીતિ શું હશે?
આગામી રણનીતિ તો હવે આગળ વિચારીએ છીએ, યોગ્ય નિર્ણય મારા પરિવાર, મારા મિત્રો જોડે ચર્ચા વિચારણા કરીને આગળની જે બી રણનીતિ હશે એ આપના દ્વારા અમે જણાવીશું યોગ્ય સમયે.
હેલો વિસનગર, શું તમે તમારા બાળકના ઉત્તમ ભવિષ્ય માટે ચિંતિત છો? જો હા, તો હવે થઈ જાઓ ચિંતામુક્ત, કેમ કે તમારી ચિંતા બની અમારી જવાબદારી. હવે આપણા વિસનગરમાં આવી ગયું છે ઉત્તમ શિક્ષણનું એકમાત્ર નામ એટલે વિદ્યાલય ગ્રુપ ટ્યુશન. અમારી સેવાઓ આ પ્રમાણે છે. અમારી આગવી વિશેષતાઓ આ મુજબ છે. એડમિશન શરૂ થઈ ગયા છે, તો વહેલા તે પહેલાંના ધોરણે એડમિશન મેળવવા માટે આપેલા નંબર પર આજે જ સંપર્ક કરો.